જય માતાજી મિત્રો, નમસ્કાર. અમારા આ નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમારી ચેનલનું નામ તો તમને ખબર જ હશે, GJ 24 HINDUSTANI. તો મિત્રો, અમે આજે તમને બતાવીશું માંડવી, અને માંડવી જઈને તમને માંડવી બીચ પણ બતાવીશું. તો તમે વીડિયો જોવાનું ચાલુ રાખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે પહેલાં ભુજ જવું પડે અને ભુજથી માંડવી લગભગ 80થી 90 કિલોમીટર જેવું થાય છે. તો હું તમને બતાવીશ ત્યાં જઈને ત્યાંનો માહોલ અને કેવી મજા આવે છે એ તમે જોશો. તો આપણે જઈ રહ્યા છીએ અને ભુજ પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આ છે સ્વામિનારાયણ મંદિર. તો તમે ગયેલા હશો મિત્રો ભુજ, અને આ સ્વામિનારાયણ મંદિર પણ તમે કદાચ જોયેલું હશે. તમને દેખાય છે, બોર્ડ મારેલું જ છે. તો મિત્રો, હવે આપણે આગળ જઈશું. તમે અહીંયા બોર્ડ જોઈ શકો છો. તો તમારે નારાયણ સરોવર જવું હોય તો અહીંથી 156 કિલોમીટર થાય છે, એટલે કે ભુજથી. તો મિત્રો, તમે સામે જે જોઈ રહ્યા છો તે છે ભુજિયો ડુંગર, અને ત્યાં જવું હોય તો પહેલાં રસ્તે જવું પડે, પણ આપણે અત્યારે માંડવી જઈએ છીએ એટલે ત્યાં જઈશું નહીં. તો હું તમને આગળ જઈને બતાવીશ કે માંડવી દરિયામાં નાહવાની કેવી મજા આવે છે અને તમે એ જોઈને બહુ ખુશ થશો. આ છે ભુજ સિટી અને આ બધા કોમ્પ્લેક્સો ત્યાં જ આવેલા છે. હવે આપણે આગળ જઈશું. તમે જોઈ શકો છો, આ સર્કલ આવી ગયું છે, welcome to Bhuj લખેલું જ છે અહીંયા. તો મિત્રો, તમે welcome to Bhuj આ સર્કલે આવો તો તરત જ ત્યાં જઈને આગળથી જમણી સાઈડ વળી જઈશું અને ત્યાંથી સીધો રસ્તો જાય એ માંડવી તરફ જાય છે અને અહીંયાથી ને આપણને બહુ શોર્ટકટ પડશે. તો તમે જોઈ શકો છો, આગળ બોર્ડ મારેલું જ છે, માંડવી 54 કિલોમીટર. તો હવે આપણે અહીંથી સીધા માંડવી જ જવાનું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલો સરસ મજાનો રસ્તો છે. અહીંયા બે બાજુ ખડકો આવેલી છે અને સીધા આપણે જવાનું છે. તો સામે તમને દેખાય છે કે કેવા પર્વતો આવેલા છે અને રસ્તો પણ કેવો છે. તો હજુ પણ અહીંથી માંડવી 29 કિલોમીટર છે. તમે બોર્ડ જોયું હશે. તો હું તમને ત્યાં જઈને દરિયો બતાવીશ અને સામે દેખાય એ પવનચક્કીઓ છે કે જેના લીધે લાઇટ ઉત્પન્ન થાય છે. તો તમે જોઈ શકો છો, ત્યાં જાશો તો બહુ બધી પવનચક્કીઓ તમને દેખાશે. તો હવે આપણે આવી ગયા છીએ માંડવી અને બીચ તરફ રસ્તો સીધે સીધો જાય છે. તો આપણે બોર્ડમાં જોયું એ પ્રમાણે જઈશું, કારણ કે આપણે જોયેલું નથી અને હું તમને બતાવીશ ત્યાં જઈને. તો આપણે સીધે સીધા જવાનું છે. આગળ પણ બોર્ડ આવશે જ. આ છે બોર્ડ, અહીંયા સીધે સીધા જવાનું છે અહીંથી પણ. તો મિત્રો, તમે બીચ તરફ જાઓ અને ત્યારે આ પુલ આવે ત્યારે તમે સામેની સાઈડમાં જોજો કે બહુ મોટા મોટા વિશાળ ઓઢિયા પડ્યા છે, જે તમને જોવા મળશે. હવે આપણે સીધે સીધે જ જવાનું છે. આવી દિવાલ આવશે અને ત્યાં દિવાલની બાજુમાં થઈને આપણે જઈશું.
તો આ આવી ગયો છે ગેટ બીચ તરફ જવાનો. તો આપણે અહીંથી જઈશું બીચ તરફ. હવે મિત્રો, ઘણી દૂર નથી, સામે જે આવે ત્યાં બીચ આવે છે. તો તમે ગેટની અંદર જાશો ત્યાં થોડા આગળ બે રસ્તા આવશે, તો બંને બાજુ ગમે તે રસ્તે જવાય છે બીચ તરફ. તમને હું આગળ જઈને બતાવું. આપણે આ રસ્તે વળ્યા છીએ અને પેલા રસ્તે પણ જવાય જ છે. તો આપણે આવી ગયા છે માંડવી બીચ. તો તમે જોઈ શકો છો, સામે બસ પાણી જ પાણી દેખાશે અને હું તમને ત્યાં જઈને બતાવું. તો અહીંયા તમને પાર્કિંગનું સ્થળ દેખાય છે. તો આપણે અહીંયા ગાડી પાર્કિંગ કરીશું અને હવે આગળ જઈશું અને હું તમને દરિયો બતાવીશ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. તો તમે જોઈ શકો છો કે આ છે દરિયો અને સામે પાણી જ પાણી દેખાય છે, બીજું કશું દેખાતું નથી. તો અહીંયા નાહવાની બહુ મજા આવે છે અને અહીંયા ઊંટ ઉપર સવારી કરી શકાય અને ઘોડા ઉપર પણ સવારી કરી શકાય. તો તમે અહીંયા બધો આનંદ લઈ શકો છો. તો મિત્રો, આ છે દરિયો અને તમે જોઈ શકો છો દરિયાને. અને અહીંયા ઘણા લોકો પ્રવાસમાં પણ આવે છે અને પિકનિકમાં પણ આવે છે, કેમ કે અહીંયા બહુ જોવાલાયક મજાનું સ્થળ છે અને આજુબાજુ પણ વિસ્તાર બહુ સરસ છે અને અહીંયા દરિયામાં નાહવાની પણ મજા આવે છે. તો તમે જોઈ શકો છો અહીંયા.
તો નમસ્કાર મિત્રો, અમારો સ્ટાફ માંડવી બીચ પર આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે દરિયો.
બરાબર, મને કેમ મોજ આવે છે,
અને અમારા કમલેશભાઈ બહુ પીઆઈ છે.
બહુ મોજ આવે છે.
અહીંયા દરિયાની બહુ મોજ છે, એટલે તમે પણ આવજો, બીજાને પણ કહેજો કે અહીંયા દરિયામાં મજા આવે છે.
દરિયાની બહુ મોજ છે. આવજો,
માંડવી બીચ છે અહીંયા.
મજા આવે છે, એકદમ મજા છે માંડવીમાં.
તમે જોઈ શકો છો કે આ દરિયો કેટલી ફૂલ ઝડપે આવી રહ્યો છે.
દરિયો કેટલો બધો આવી રહ્યો છે,
એ ભાઈ પલાળી નાખ્યો છે.
બહુ સરસ છે. ફોટો પાડ દો હવે. બહુ મોજ થઈ રહી છે દરિયામાં. ફોટો પાડ દે.
મારે થોડું થોડું એવું લાગે બેસ્ટ ફોટો આવ્યો હતા જ ખાલી. હે, હું મસ્ત બનાય ફોટાનો આઈડિયા. હા,
એનો વિડીયો બની જાય અસલ.
દાદા પાછળથી પણ છે, જો પાછળથી આવ્યો, મસ્ત આવ્યો હોય આગળ.
તો અસલ ગીત બીટ મેલજે. ઇમલી હથી હમ જો તેરે ઓ કોક. તો કમલેશજી, તમને કેવું લાગ્યું માંડવી બીચ પર આવી?
બહુ સરસ લાગ્યું ને બહુ મોજ આવે છે.
એમ તમને
એક નંબરની મજા આવી છે. મારે યુટ્યુબ ચેનલમાં આવવાનું છે, વિડીયો તમે જોઈ લેજો બધા ભાઈઓ.
તમારી ચેનલનું નામ શું છે?
અમારી ચેનલ નામ હવે ચેનલ બનાવવાની છે નવી અમારી.
થોડો સપોર્ટ કરજો મિત્રો.
એવું છે એમ.
ફૂલ સપોર્ટ કરજો અમારી ચેનલ, નવો નામ આપી છે.
તો તમારું કેવું શું છે ભાઈ?
અમારું કહેવું એવું છે કે દરિયાની મોજ અમે લઈ રહ્યા છીએ.
હા,
અમારી ચેનલને સપોર્ટ કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા નવા વિડીયો અમે તમને બતાવીશું, તો અમારા વિડીયો સાથે જોડાયેલા રહેજો.
એ કમા જેટલા મોજા આબા મળ્યા જો કે. આયો. અરે તા છેડે, તા છેડે, આ બાજુ.
અને આવી ડાકો છે, અમે ચેનલ માટે લઈ રહ્યા છે. અમારી ચેનલમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, અમે તમને માંડવી બીચ બતાવ્યું અને હજુ અમારા વિડીયા ઘણા બાકી છે. અમે તમને નવા નવા સ્થળ બતાવીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં.